પિંગલા, અલખ નિરંજનનો અવાજ રાજના દ્વાર સુધી છે, તો ગમે સાધુ હોય ને એને આપણે ભિક્ષા આપી અને જલ્દી રવાના કરજો. તારા આત્માને સંતોષ થાય એટલા માટે હું રાજ
નહીં, સાધુ સંતો માટે તો રાજના દ્વાર હંમેશા ખુલ્લા હોવા જોઈએ. મારી આજ્ઞા એવી છે.
એક બાજુ પિંગલાનો પ્યાર અને એક બાજુ ચમત્કારી સાધુ. કોઈ દિવસ આવા સાધુ જોયા નથી. આ સાધુને જોઈ અચાનક એના ઉપર આમ હૃદયની લાગણી અને ભાવ આમ એના તરફ કેમ ખેંચાય છે કે મારું રાજ પાઠ સર્વનો ત્યાગ કરી અત્યારે હું સાધુ બની જાઉં? અચાનક કેમ આમ એક બાજુ પિંગલા, એક બાજુ યોગી, બંનેનો પ્યાર કેમ ખેંચાય? પિંગલા, આ સાધુને અહીંયા જલ્દી ભિક્ષા આપી રવાના કરજો, હું જાઉં છું.
ભિક્ષાન દેહી મૈયા.
લ્યો યોગીરાજ, લ્યો આ ભિક્ષા.
ક્ષમા કરો માતા, આવી ભિક્ષાઓ નથી ઈચ્છતો. મારી ભિક્ષા તો કોઈ જુદી છે.
તો માગો હીરા મોતી માણેક અને જોઈ તો આ રાજપાટ.
અરે મૈયા, જંગલ અમારા રાજ છે, માણેક છે આ ધરતી, હાર હીરા રૂપ માં તો કંઈક હાથમાં ફરતી. હું તો આવ્યો છું નિયમથી, તો વચન દે માતા મને પ્રેમથી.
લ્યો યોગીરાજ, આ મારું તમને વચન. વચન આપતા મારો હાથ કેમ અચકાય છે? જમણા અંગમાં કંપારી છૂટે છે. આત્મા ના પાડે છે. આત્મા કહે છે વચન ના દેતી કદી તું ભામિની, સતી નારી તું છે, ના પ્રજાળી ઈર્ષા કદી સ્વામીની. જમણું અંગ તારું પતિનું દુર્દશા સમજાવતું, ખોભી અટકાવી મન વિચારો લાવતું.
કેમ અચકાય છે મૈયા?
યોગીરાજ, યોગીરાજ, ભગવાન જેવાને પણ તમારા ચરણે નમવું પડે એવા તો તમે સમર્થ મહાત્મા છો અને આ નિર્બળ નારી પાસે વચનની માંગણી કરો છો.
આશરે આવેલો
પણ આ બળિયા પુરુષની જાળમાં આ સ્ત્રી કદાપી ના ફસાય.
તો આશરે આવેલો યોગી નિરાશાની જોડી લઈ અને દ્વારથી પાછો જાય માતા.
યોગીરાજ, ભિક્ષા જોઈ તો તૈયાર છે.
આશરે આવ્યા પછી મારે આવી ન જેવી ભિક્ષા લઈને જાઉં.
તો માગો, અપાય એવું હશે તો હું જરૂર આપીશ.
મારે તો માત્ર વચન જોઈએ.
યોગીરાજ, તમે યોગી થઈને કેમ ભૂલો છો કે નારીનું અડધું અંગ તેના પતિનું ગણાય છે? હું તમને વચન આપું અને મારા પતિ ઇનકાર કરે તો સતી નારીને મૃત્યુ પસંદ કરવું પડે, કારણ કે પતિ પત્ની મળીને વચન આપે તે સત્ય પ્રમાણું, બાકી બીજું રહસ્ય કરું જાણું. તું સિદ્ધ સાચો છે પણ તારા હૃદયમાં બીજો ભાવ છે. સમજાય છે, આ વચન નથી પણ કોઈ પ્રપંચ કરો દાવ.
એક સતી નારીના સતત્વ પાસે આજે મારી સર્વે બાજી ખુલ્લી પડતી જાય છે. એના એક એક શબ્દો પર મારી જીવન વાસા બંધ પડતી જાય છે કે મારા ચરણો પાછા હટે છે. જય ગુરુ મચ્છંદરનાથ.
બોલ મૂર્ખ યોગી, તું કોણ છે?
ભિક્ષા દેનારને પરીક્ષા કરવાનો અધિકાર હોતો નથી.
તો પછી ભિક્ષા લેનારને ભિક્ષાનો અધિકાર છે, વચનનો કદાપી નહીં.
તો સાંભળી લે, એક શબ્દ પડતા રાખ હૃદય તારો પથ્થરનો કરી લે. અરે ભિક્ષા વહી આપ તારા પતિ રાજા ભરથરી.
શું મારો પતિ?
હા હા, તારો પતિ. અરે માની લે કે કોઈ મહાન યોગી સર્જાયો છે.
અરે મને લાગે છે કે તું કોઈ પાગલ છે.
પાગલ નથી, અરે લેવા આવ્યો છું તો લઈને જા.
મારા પ્રાણ લઈ જા પણ મારું સૌભાગ્ય તો નહીં જ આપું.
તારું સૌભાગ્ય તારા હાથે જ આપવું પડશે.
એનું કારણ?
આ તારું એક એક સ્વરૂપ પિંગલાના દેહમાં.
ગુરુ ભક્તિ એક જ ઇન્દ્રિયનું જ્ઞાન ધરાવનાર મૂર્ખ યોગી, હું તો તને ક્યારની ઓળખી ગઈ છું, પણ મને ઓળખતા હજી તને સમય લાગે.
અરે તો એને કોણ રોકનાર છે?
તો પછી મેદાને મળીને લઈ જા. આ મૂર્ખ યોગી થઈ અને ભીખ માંગતા શરમાતો.
હા હા, એમ જ થશે. અરે લેવા આવ્યો છું ઈ તો લઈને જા. જેમ તું છો સતી એમ હું જોગી જતી. અરે બેમાંથી શ્રેષ્ઠ કોણ એ જોવું તો હજી બાકી રહ્યું.
હા હા, હું એ જ ઈચ્છું છું કે છોડી દે બધા બકવાસ, તું પણ હોડના મેદાનમાં. હું ઉજ્જવળ પતિના સંગાતથી. અરે તારામાં તાકાત હોય તો લઈ જાજે મુજનાથ મારા હાથ.
હા હા, એમ જ થશે.
અરે લેવા આવ્યો છું ઈ તો લઈને જ જાશ. જઈશ મારા ગુરુદેવના સ્થાન પર. હવે પહેરો રાખજે તારા નાથના સ્થાન પર.
પેરો રાખવાની કાંઈ જરૂર નથી, એ તો સમય સમયનું કામ કરે જાય છે. હું ઊભી છું નેકમાં, એમ હવે તું રેજે ટેકમાં.
ટેકમાં.
કરજે બધા પ્રપંચ, પણ તારો ધર્મ વિસર.
અરે છ, તું શું મને મારો ધર્મ સમજાવતી? અરે આશીષ છે મારા ગુરુદેવની, કઈક યોગની તાકાત છે. તું શું મને મારો ધર્મ સમજાવતી? અરે તું એક તુચ્છ નારી જાત છે.
જા રે જા મૂર્ખ યોગી, ઘણો સમજાયો, સમજાવતા સમજો નહીં અજ્ઞાનતાના મૂળ. તે સેવ્યા હશે તે ઘણા ગુરુના ચરણ, પણ અવતાર તારો ધૂળ છે.
માત્ર ભરથરીની ભિક્ષા માંગુ છું.
હું એનો ઇનકાર કરું છું.
તો સાંભળી લે, આ જોડી અને આ ચીપિયો અહીંયા મૂકીને જાઉં છું. તારો પતિ રાજા ભરથરી અરે તારા પ્યાર પર ધિટકાર ફિટકાર વરસાવશે, ત્યારે આ ત્યાગની જોડી ઉપડી મારા ગુરુદેવના આશ્રમમાં આવશે. સાવધાન, છેલ્લા શબ્દો કહીને જાઉં છું. આ ત્યાગની જોડી અહીંયા મૂકીને જાઉં છું.
દાસી, આ જોડીને ચીપિયો ઉપાડીને બહાર ફેંકી દે.
હલો!